30 રૂપિયા.
નાસ્તો કરવા માટે અહીં જ આવું એમ.
તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છે khatraj ચોકડી ઉપર, કે જે nadiadથી મહેમદાવાદ જઈએ તમે ત્યાં વચ્ચે આવે છે khatraj ચોકડી, ત્યાં આવ્યા છે ને ત્યાં ચોકડી ઉપર આવેલું છે વૃંદાવન દાળવડા સેન્ટર. તો આપણે અંદર જઈએ અને અહીંના ઓનર સાથે વાત કરીએ કે એનો ભાવ શું છે અને શું શું બનાવે છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને ઓનર સાથે વાત કરીએ. ચાલો.
હા તો મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો આ જે સામે તમે જોઈ રહ્યા છો એ જે khatraj ચોકડીનો જે સર્કલ છે એનાથી તમે સિદ્ધિ વિનાયક બાજુ જાઓ એટલે પહેલા કોર્નર ઉપર જ દુકાન આવશે વૃંદાવન દાળવડા સેન્ટર. તો મિત્રો, તમે પણ આ જગ્યા ઉપર આવો એક વખત દાળવડા જરૂરથી ટેસ્ટ કરો. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને બધા સુધી પહોંચાડીશું. તો મિત્રો, ચાલો આપણે અહીંના ઓનર સાથે વાત કરીએ. ચાલો.
જય મહારાજ કાકા, શું નામ તમારું?
જય મહારાજ. ગોપાલભાઈ.
ગોપાલભાઈ, આપણે દુકાનનું નામ શું?
વૃંદાવન દાળવડા.
વૃંદાવન દાળવડા. તો આપણા વૃંદાવન દાળવડા કેટલા ટાઈમથી છે?
20 વર્ષથી.
20 વર્ષથી. અને અહીંનું એડ્રેસ શું?
એટલે khatraj ચોકડી.
એક્ઝેક્ટ khatraj ચોકડી જોડે જ, બરાબર ને?
khatraj ચોકડી.
અચ્છા, અને અહીં દાલવડાનો ભાવ શું છે?
30 રૂપિયા.
30 રૂપિયા.
30 રૂપિયાના 100 ગ્રામ.
દાળવડા તો ખરા, પણ એની જોડે જોડે બીજું શું બનાવો છો?
બીજા bhajiya મળશે, બટાકાના, બટાકાવાળા, ટીકડી.
અચ્છા.
અને ગોટા મેથીના.
અચ્છા, હા. અને કોકને પાર્સલ જોઈતું હોય, પાર્સલ લઈ જવા માટે, તો એના માટે કોઈ ચાર્જ ખરું એક્સ્ટ્રા?
એના માટે કોઈ ચાર્જ નહીં, એ જ ભાવમાં.
કોઈ ચાર્જ નહીં, એ જ ભાવમાં. અને કોકના લગ્ન પ્રસંગમાં ઓર્ડર હોય તો તમે કરો ખરી?
હા, કરીએ છીએ.
અચ્છા, તો આપણે એનો ટાઈમિંગ શું હોય છે?
સવારે 6 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી
7 વાગે ચાલુ જ રહેશે?
ચાલુ જ રહેશે.
અચ્છા, આખો દિવસ ગમે ત્યારે આવે?
ગમે ત્યારે આવો.
અચ્છા, દાળવડા તો ખરા, એની જોડે તમે સાથે શું આપો? ચટણી એવું અને મરચાં
ચટણી મળે છે, મરચાં ચટણી, જેટલું જોઈએ એટલું.
જેટલું જોઈએ એટલું. સારું, જય મહારાજ.
જય મહારાજ.
અને હા મિત્રો, હવે કાકા આપણા માટે bhajiya બનાવશે અને આપણે અહીંના bhajiya ટેસ્ટ કરીશું અને તમને પણ અહીંના રિવ્યૂ આપીશું અહીંના ભજીયાનો ટેસ્ટ કેવો છે અને કાકા કેવી રીતે બનાવે છે. અને મિત્રો, અહીં કોઈ પણ એમના કસ્ટમર હશે તો એમનું રિવ્યૂ લઈશું અને તમને આ વિડીયોમાંથી કયો પાર્ટ સારો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવો. અને અત્યાર સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને આપણા ચરોતર વિસ્તારની અંદર અમારા દ્વારા બનાવવામાં આવતા ખાણીપીણીના વિડીયો સૌથી પહેલા તમને નોટિફિકેશન આવે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આ ભજીયાની જોડે જો તમારે જો ચા પીવી હોય તો બાજુમાં જ છે ખોડિયાર ટી સેન્ટર, ત્યાંથી પણ તમે ચા મંગાવીને પી શકો છો. એ કાકા જોરદાર આદુ નાખીને ચા બનાવે છે, તો એક વખત જરૂરથી અહીંથી ચા પીને ટેસ્ટ કરજો અને અહીંની ચા તમે પીધી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
પરેશ પટેલ.
અને ક્યાંથી આવો?
khatraj.
ખાતરજથી. તો તમે અહીં કેટલા ટાઈમથી ભજીયા ખાવા આવો છો?
અહીંથી 5 વર્ષ.
5 વર્ષથી. તો એનો ટેસ્ટ કેવો હોય છે?
તે સારો.
સારો હોય છે? અચ્છા, અને ભાવ બધું?
બધો કમ્પ્લેટ.
એ જે કાકા છે એમનો સ્વભાવ કેવો છે?
સારો.
સારું છે ને? સારું. તો તમે અમારા ફોલોવર મિત્રો શું કહેવા માંગશો?
નાસ્તો કરવા માટે અહીં જ આવું એમ.
નહીં જવાય ને?
હા.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે વૃંદાવન દાળવડા સેન્ટર khatraj ચોકડી આવ્યા હતા. ત્યાં આપણે દાળવડા અને એમના જે ભજીયા છે એ મંગાવી દીધા. તમે મિત્રો જુઓ, દાળવડા છે, ભજીયા છે, જોડે મરચાં, ચટણી અને ડુંગળી બધું હાલે છે. તો મિત્રો, 30 રૂપિયાની અંદર તમને દાળવડા, મરચાં, ચટણી અને ડુંગળી હાલી જશે. તો આપણે અહીં મંગાવી દઈએ, હવે ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, તમે જો, એકદમ ક્રન્ચી છે અને એકદમ કોરા છે, અંદર તેલ બેલ કશું છે નહીં. તો આપણે ચટણી જોડે એમને ખાઈશું અને એનો ટેસ્ટ કેવો છે તમને એનો રિવ્યૂ આપીએ. મિત્રો, એકદમ જોરદાર છે અને એકદમ ક્રન્ચી છે. તો અમે તો અહીં ખાધા અને અમને મજા આવી ગઈ. તમે પણ આ બાજુ khatraj બાજુ આવો તો વૃંદાવન દાળવડા સેન્ટરની અંદર એક વખત દાળવડા ખાઈને જરૂરથી ટેસ્ટ કરજો. મિત્રો, તમને અમારા વિડીયોનો કયો પાર્ટ સારો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.